જય માતાજી મિત્રો. અરે આ તો તમારે હજી તો અમે કાલે વિડીયો નાખ્યો અને તમારી આટલી બધી કોમેન્ટ કે ભાગ બે લાવો, ભાગ બે લાવો. આજે તમારા માટે મસ્ત ભાગ બે એટલે કે ચેલેન્જ લઈને આવી ગયા છીએ અમે. તમે જોઈ જ શકો છો, આ પાટો છે, હાથમાં ધોકો છે અને માટલું છે. તો હું એક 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 મેમ્બરને બોલાવી દઉં ને તમને હું વિડીયોને સમજાવી દઉં. ચલો, પહેલા સૌ પ્રથમ અમારે થઈ ગયા સરવણભાઈ, આવતા રહો.
આઈ ગયો. Welcome to my new blog.
અમારે ચેનલની અંદર આરાઈ ભાઈ પણ હતા, ચેલેન્જ પૂરું કરવામાં આવશે. દિનેશભાઈ આવતા રહો. દિનેશભાઈ આવી ગયા.
કેટલા લ્યો
અને એક ખાસ અગત્યની સૂચના, આપણા ચેનલની અંદર આપણા ચેનલના એડિટર સાહેબ પણ જોડાણા છે, એટલે એડિટર સાહેબ તમે અંદર આવતા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો. હા, કાલે તો ચોક કાલે ચોક લાડવા ખાવા,
આવો.
Welcome welcome welcome.
કાલે
કાલ તો બુડા લાડવા ખાધા ને, માર તો અવાજ બેસી તો હમણાં ખુલ્યો જ છે બોલ.
એવું એમ.
તો
તો આપણે આજના વિડીયો વિશે વ્યક્તિને સમજાવી નાખો કે
ઢોકળાને લોક નતો માર્યો ને?
સમજાય ના હાલ,
એટલે શાંતિ રાખો કે યાર.
આ ઢોકળાને લોક નતો માર્યો ને?
એ તો ઢોકણું ઉપાડીને લઈ લીધો.
એ આદિ, આપણે માટલું રાખ્યું ને એના કરતા હાર્યું રાખ્યું હોત ને
તો મિત્રો, હા,
આ નોનું પડે, એ નનકું પડે, નનકું.
જોરદાર ફિલિંગ આવે.
નનકું પડે. ચલો
ના ના, આમ તો મોણે ઊંઘાડી નાખ્યો જ ને.
તો તો શું ફોડી નાખવાનું છે? રાખવાનું છે.
તો મિત્રો મારી વાત સાંભળો, આ તો મજાકની વાત છે. આજનો વિડીયો એવો છે કે તમે પેલું તમે નાનપણની અંદર ગેમ રમી હશે કે પેલું ઓખે પાટો બાંધવાનો અને મોણન પકડવાના, એની જગ્યાએ આપણે ઊંધું કર્યું છે. ઓખે પાટો બાંધવાનો અને માટલી મેલી હશે હોમે. એક મિનિટનો વ્યક્તિને ટાઈમ આપવાનો છે અને એક મિનિટની અંદર ફોડી શકતો હોય એ ફોડી લે, બરોબર? અને જે જીતશે અને જે જીતશે એને આપણા તરફથી શું છે દિનેશભાઈ?
એક હજાર નું ઇનામ છે.
એક હજારનો દિનેશભાઈ દિનેશભાઈ તરફથી એક હજારનું ઇનામ આપવામાં આવશે.
Ready ready.
આ તો જો ઉતાવળો, તો આપણે તમારો વધારે સમય
હપ્તો આવ્યો,
હા
બગાડતા નહીં, અમે તમારો વધારે સમય બગાડતા નથી ને વિડીયોને ચાલુ કરીએ તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આજના સ્પોન્સર મિત્રો દિનેશભાઈ છે, તો દિનેશભાઈ હવે ક્યાં છે એ રીતના મોવણ આવશે રમવા, બરોબર છે?
તો હવે કામ કરો ને આપણે, તો આપણે પહેલા પ્રથમ સરવણભાઈને સલ્લુ એન્ડ સલ્લુ કો બોલાવીએ.
હા, સલ્લુક બોલાવીએ મિત્રો. તો હવે ચેલેન્જને આપણે ચાલુ કરીએ. અહીંયા છે સ્ટોપ વોચ, એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે. એક મિનિટમાં એને જે તોડવું હોય તોડી શકશે અમારા બૈડે સિવાય.
તો પેલો પ્રથમ નંબર સલ્લુનો આવે છે, એટલે એને હવે આ પાટો બાંધવામાં આવશે.
દેખાતું તો કોઈ નહીં.
તો આ જુઓ જીરો,
ભલા આ કેટલા છે?
મને થોડી કોઈ ખબર રાખીને બેહું તારી કોઈ
મારે જ નહીં રાખતો, અગલીને ખબર છે ને.
કશું જ દેખાતું નથી.
આ જો આ જીરો જીરો
નહીં દેખાતો ને બસ
ના
સેકન્ડ, તમે ધ્યાન આપજો, જીરો જીરો સેકન્ડ છે.
તાર
તો સલાહ, એ સલાહ તું
એ ભાઈ ખોલી જાય, હું દગો નહીં કરું. હા
ઉભો રહો.
જોવે ને તો તન તાર બહેરાન છોગન.
હા, હરખું બોજજો ભાઈ, એકનું એક જ છે.
બીજા ઘરની ચાર પાંચ હોય
એટલે પૈસા હમું આદિ તું બોજજી કોણ પેલા બોજ્યું તું?
તો કમ્પ્લીટ તો છે.
પેલા બોજ્યું કોણ? મસ્ત બોજ્યું તું.
રેડી છે.
મને ચેડે ખુલ્લું ના પડવું તું.
આચાનું બહેરું છે.
આદિનું
મારું જ છે, મારું.
બસ બસ, એટલે પણ વાંધો
બસ એટલે પણ
હા હા,
થાય તો.
છોડવાનું છે, રાખવાનું નથી.
લો હવે કરો સ્ટાર્ટ.
ચલો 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 ચાલો ચલો ચલો, રેડી?
કરો.
તમારો એ ઉભો રે સલાહ. પેલા મારતા પેલા ઉભા રહો.
ના ઉપર ટાઈમ પાસે પૂછ ચાલુ થાય. સલન ભમાડવાનો છે.
જો નિયમ સાંભળી લેજે, એક મિનિટની અંદર તારે માટલું ફોડવાનું છે, બરોબર છે?
ઊંધો દાંતો કેદ ઉપર રેડી.
અને એક આજે એક પાછું ચેલેન્જની અંદર નવ છે, જે હારશે એને સજા આપવામાં આવશે અને સજા શું છે એ હું વિડીયોના એન્ડમાં કહીશ તમને, બરોબર?
રેડી?
મરાઈ નાખ્યા. આ તો આવી તો આવું તો
તરત ચાલુ ના કરતા, તરત ના ચાલુ કરતા.
અરે તાકાત વાળા માણો. બસ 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 બસ. હવે ઓય પાછા લાવો રા, પાછા લાવો રા.
ના ના ના, ચાલુ આટલે જ થાય.
એ ભાઈ,
અચ્છા, પાટા ઉપર જ રાશે એમ ને તમે?
હા,
પાટા ઉપર નહીં, પાટાથી દસ કિલોમીટર છેટો છું.
ઉભા રહેજો હો. એ મિત્રો જોજો તમે, એ સલાહ તારો ટાઈમ ચાલુ થાય છે હવે.
આ તો ગેમ ઓનો કહેવાય, આવી રીતે લઈ ના જવાય.
એટલે આ જોજે ભયા, એકનો એક ટોટિયો છે.
તો ઊંધો દાંતો જ કહેતો
ચલો ટ્રુઈ ઢાંપું
અલા રિક્ષા છે, રિક્ષા છે, રિક્ષા છે, રિક્ષા છે, લે રિક્ષા છે.
પહોંચ નથી.
એટલે મારા મમ્મા રિસ્કા છે અહીંયા, મારા મમ્મા રિસ્કા છે.
અલા એ રિક્ષા છે,
સલા
સોરી,
રિક્ષા છે, રિક્ષા.
ખતરો ખતરો સલા ખતરો
એ મારે પાછળ
અલ્યા એ છોડતો નહીં, છોડતો નહીં, છોડતો નહીં.
એમ નહીં કરવાનું.
હજી આઈડી છે, ફૂટ્યું નથી.
અડી ગયો.
માફ કરજો, થોડો વિડીયોની અંદર કટ આવી ગયો તો એટલા માટે. હવે છલાને ફરીથી અમે ચાલુ કરશે, કારણ કે એને જે જે સેકન્ડ હતી જોઈ શકો છો તમે, આટલે ને આટલે અમે અટકાયો તો બરોબર છે. તો આટલેથી જ હું સેકન્ડ ચાલુ કરીશ, એટલે વળી સલાનો ટાઈમ ચાલુ થાય છે. ટાઈમ ચાલુ થઈ ગયો,
પપ્પા મારો જ ખરી.
ભમાડેલો જ છે તું તાર,
ભમાઈ ગયો રે, તું તાર આવી જા.
એવું એમ ને?
હો
ભમેલો જ પડ્યો છે તું આખી જિંદગી ભમરા. કેટલું ભમવું છે
હે, અલા હો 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 હો. સલા ફોડત તાર તને હાઉન છો કે
ચમડે છે
આગળ છે.
તો આવ બેઠી.
ઓમડી લાવો, ખાવું ના પડવું જોઈએ.
એ સલા તાર ટાઈમ પૂરો, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો. તમે બતાવી દો, ટાઈમ બતાવી દો. ટાઈમ પૂરો થઈ ગયો છે.
ઓય બોલ, છોડી આલું છું.
ઉભો રે, ઉભો રે.
તારી જગ્યા તાર ચેક કરી કરી નાખજો કે હું આટલે પહોંચ્યો તો.
તું આનથી વધારે શેટો જો જ નથી. રેડી? હોય ગોળ ગોળ ભમેરો ચાર નો.
આ રહ્યો પાટો ને તું આ રહ્યો.
રેડી? તું આનથી વધારે શેટો જો જ નથી. રેડી? તો મિત્રો સલાને ટાઈમ થયો છે એક, જો સલાને એક પોઈન્ટ ઓગણપચાસ સેકન્ડ થઈ છે, બરોબર છે? તો તમે હવે હવે આવશે આપણે બીજા નંબર.
હવે આવશે આદિભાઈ, હવે આવશે આદિભાઈ.
અલા એ ભાઈ, હું તો
એટલે આપણને તો પાટો પહોંચવાની જરૂર જ નહીં.
ચપ
ચમ
આ છે જ વધો
આબરૂ પાડો તમે તો.
હાલ
ચશ્મા કાઢ પરા ખાલી.
હાલ, હું હાસું કીધા મેં.
ગીજામ ના મૂકતો, બગડી જશે.
એવું
લે
એટલે મને વગાડ્યું.
એટલે ખસી જાજો ભાઈ, શેટા રે દો, શેટા રે દો. એટલે આડી એ એટલે મારા આટલી મસ્કરી ના આવે.
અમારા વિશ્વાસ ના રહેજો.
શેટારો કહું છું, વાગી જશે.
ટાઈમ આટલો થઈ ગયો છે, જોઈ શકો છો તમે.
એ પહોંચ્યો, એ પહોંચ્યો,
બસ માર માર, હજુ એક સહેજ આગળ આય.
એ પહોંચ્યો, હજી પહોંચી ગયો હવે ઠકાણે.
અરે સહેજ આગળ આય. ના, બસ બસ માર
માર દઉં.
માર માર,
માર.
અલ્યા પણ તો છે ઓય.
અરે
ફૂટી ગયું. આજે મને ટાર્ગેટ કરે છે લ્યા.
શેટો રહેજે ને તને આવશે.
ટાઈમિંગ બતાવો મોટ.
આઈ
એ પહોંચ્યો, એ પહોંચ્યો, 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 પહોંચ્યો.
બસ બસ, હવે માર. એટલે હવે આવી ગયું,
આઈ ગયો.
આવી ગયું, બસ.
એ આદિ ભાઈની એક મિનિટ પૂરી થાય છે.
થઈ ગયો, થઈ ગયો, આઉટ આઉટ આઉટ.
આઉટ.
હું શું હતો લ્યા?
લ્યો, આ તો આ કોઈ
અલા માટલો તો હોય છે.
માટલા ભાઈ પોકી ગયા હતા પણ થોડા સારું રહી ગયા.
આદિ ભાઈ, તમારું ટાઈમિંગ દેખાય દેખાય છે?
અલા હું થોડા હાડો રહી ગયો. ના ચશ્મા હાલો લાવો મારા હેડો.
નહીં દેખાય?
હાલી ફેર હવે
અશોક ભાઈને આપણા પાટો બોધી નાખો. રેડી?
અશોકભાઈને જ બોધો પરા.
બોધી જ નાખું ને હમણાં.
તમે ટાઈમિંગ જોઈ શકો છો મિત્રો, જીરો જીરો છે.
અશોકભાઈ દેખાતું નહીં?
કોઈ દેખાતું નહીં.
મને એવું લાગે છે ને મિત્રો કે આ અશોકભાઈ રહ્યા ને
ખાધું તમારે થનારી વહુની શોગન,
તારી વહુની શોખન બસ,
બહુ
મારી વહુની શોગન ચા ખાવાની.
તારી વહુની શોખન ખાવ ગુડાતા કોઈ દેખાતું જ નહીં.
મિત્રો, અલા મને મિત્રોને કોઈ કહેવા ગયો કે યાર
અલ્યા પણ મહેરબાની કરી વહુ વચ્ચે બતલાવશો.
તાણે ઓઢો હું છું તમે નહીં.
તારે
એ આદિ સાઈડમાં રહેજે,
ઓબળો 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 ઓબળો, મને મીડિયમ કહેવા છે મિત્રો. મિત્રો મને એવું લાગે છે ને કે અશોકભાઈ છે ને એક ચાલાક માણસ છે, ગેમબાજ માણસ છે. મને એવું લાગે કે જીતી જશે હો. તમને શું લાગે સલાભાઈ?
મને ધારવાનો પાકો છે ઈ રહ્યો.
હા તો આમ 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 ભમાડી નાખ, આમ આમ ભમાડી નાખ,
એ અરે ભમાડ્યો નહીં તો ડાયરેક્ટ કાઢવાની વાત
પમાવું હો,
ભમાડી
કરવાનો છે.
પમાવું છું.
ભમાઈ નાખ. ભમાવાની આદત બહુ છે. બસ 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 લ્યા, બસ લ્યા, એ બસ હમણાં ઊંડી ખાડીમાં જઈને પડશે હમણાં લ્યા. બસ એ એ એ એ એ
હા હા, તને ઓરીને બેહવા દો.
ચાલો તા ભાઈ ચક્કર આવી ગયા ભાઈ. બે મિનિટ ચાલુ રાખજો, ચાલુ રાખજો. શું થયું શું?
કોઈ નથી ભાઈ,
હા, તું ફેર પાછો રે.
તો મિત્રો હવે હું ટાઈમ ચાલુ કરું છું અશોકભાઈ નો.
ટાઈમ ચાલુ કરો એટલે હું પણ ચાલુ થઈ રહ્યું.
એ ટાઈમ ચાલુ.
દેખાતું રહે ને મેલું તું.
તારું બા મને તો આખું દેખાય રહ્યું, માટલે પડ્યું નાખી દો હમણે.
હા નાખી દો, છોડો માટલું. માટલો અહીંયા, માટલું અહીંયા પડ્યું હોય ને તો છોડી ગયો. તમે થોડા રોંગ.
એટલે આ ઢૂંઢો દોરો છું.
માટલું અહીંયા પડ્યું હોય ને તો છોડી ગયો.
આદિ ઈશારા મત કર.
ઈશારે તેરી કરતી નિગાહ. એ હે એ હે બસ આઈ ગયું, આઈ ગયું, માટલું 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 આઈ ગયું, એ હે એ હે, માટલું આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું.
મને એવું લાગે છે કે ડાયરેક્ટ ફોડ ના તરત તો નહીં આવે. વાહ, જીતી ગયા.
બે ગીત પાછો.
નહીં હજી તૂટ્યું નથી, તૂટ્યું નથી,
ના વાર છેલ્લી સેકન્ડ થઈ, second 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 second
માટલું હજી તૂટ્યું નથી. બરોબર છે.
એટલે ચા ખોયું.
ટાઈમિંગ.
ટાઈમિંગ છેતાલીસ સેકન્ડ થઈ છે હજુ.
એટલે જેમ તો નહીં.
તો મિત્રો માફ કરજો, મેં થોડી ચીટિંગ કરી હતી એટલે અશોકભાઈને હવે જો અશોકભાઈ ફોડી તો દીધું છે પણ એમાં મેં ચીટિંગ કરી હતી, એના કારણે હું વધારે કોઈ કહી ના શકું. હવે અશોકભાઈનો ટાઈમ જોઈ લો તમે.
છપ્પન સેકન્ડની અંદર અશોકભાઈએ ફોડ્યું છે, બરોબર છે? આપણી પાસે બીજું આટલું નથી. હવે દિનેશભાઈનો ચાન્સ હાલવાનો છે.
નથી.
છે છે
ના,
છે તમે માટલું દેખાડી દો,
દિનેશભાઈનો ચાન્સ હાલવાનો છે.
જો આટલી મિનિટમાં
હબળો હબળો હબળો, અહીંયા આવો, અહીંયા આવો, તમે અહીંયા આવો.
માટલું દેખી દો. આટલા માટલામાં દિનેશભાઈનો.
જે હવે આટલું માટલું વધ્યું છે, બરોબર છે? આટલું માટલું વધ્યું છે અને આ એણે છપ્પન સેકન્ડની અંદર તોડ્યું છે. દિનેશભાઈ કેટલી સેકન્ડની અંદર તોડે છે એ પ્રમાણે વિનર આપણે ઘોષિત કરશે, બરોબર છે? તો હવે તમે ઘડીક સાઈડમાં જતા રહો.
Hello guys, welcome to my new vlog.
છપ્પન સેકન્ડ. અલા એડિટર સાહેબ, છપ્પન સેકન્ડ લખજો.
તો હવે આપણા દિનેશભાઈનો વારો આવી ગયો છે. દિનેશભાઈને ઓખે પાટો બંધાવવાનો છે. ભૂલે ચૂકે દિનેશભાઈ હું ધોકો ના અડાડી દેતા.
પોતાનું ફૂટી જાય.
રેડી?
તમે ગાઈસ જોઈ શકો છો કે જીરો જીરોનો ટાઈમિંગ છે. આપણે કોઈ જ ચીટિંગ કરતા નથી, બધાને હરખે હરખો ન્યાય આલવાનો છે, બરોબર છે? અમારાથી તો કોઈ ફૂટ્યું નહીં, તો હવે આ ફોડીને બતાવી નાખશે. રેડી?
ઉભા રહેજો દિનેશભાઈ.
અમે ફોડ્યું ક્યાં જાય છે?
હે, તમે છપ્પન સેકન્ડ ને અઢાર, છપ્પન પોઈન્ટ અઢાર સેકન્ડની અંદર તમે ફોડ્યું છે, બરોબર છે?
અમે ફોડ્યું. હવે આ દીનો ભાઈ કેટલા ફોડે છે ચેક કરી લે.
રેડી?
હેડો,
દિનેશભાઈ ભણાતું નથી?
એ એક સેકન્ડ
કશું એની અંધારું અંધારું થઈ ગયું છે.
ઉભા રહો ભાઈ, પળાય છે.
પડાયેલું છે.
ના માતાજીની શોખન બસ.
હું કેટલા દેખાય છે?
એ છોકરાની શોખન નહીં દેખાતું બસ.
આ છોકરાને સોગન કોઈ દાડ મોણો ખોટી ના
હા, તો બસ પટી પટી તો પટી.
રેડી?
ખાય. રેડી? તો દિનેશભાઈ
અમે one two three four five six seven nine nine ten ten.
તમે બે જણા ભેગા ના પડો અહીંયા ભેગા.
બસ પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું.
બસ, એટલે એ બસ લ્યા.
બસ બસ
એ હવે તમારો ટાઈમ ચાલુ કરી રહ્યા છીએ અમે. એ આ ટાઈમ ચાલુ. દિનેશભાઈ આ કડોળું ના છોડતા હો.
બસ. એક પગ ના ભાગતો જ બસ. એ પહોંચ્યો, એ પહોંચ્યો.
આગળ આગળ આગળ. એ એ એ એ એ જુ એ એ નથી અહીંયા, નથી અહીંયા.
એ
ચૌદ સેકન્ડ થઈ ગઈ તમારી. એટલે અહીંયા કોઈ નથી, અહીંયા મચ્છર થઈ.
એટલે મચ્છરા કેડો લાગે હમણો.
પાછા હું તમને હિન્ટ આલું, પાછા આવો, પાછા આવો.
ટેંગે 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 ટેંગે. એ મોએ મોએ, એ મોએ મોએ.
એ સેજ પહોંચ્યા. એ એ એ એ રહી ગયા, રહી ગયા, રહી ગયા, રહી ગયા, રહી ગયા. બેતાલીસ સેકન્ડ, બેતાલીસ સેકન્ડ.
એ રહી ગયા, એ રહી ગયા.
એ રહી ગયા, રહી ગયા, રહી ગયા.
ફોડો ફોડો ફોડો, ખબર પડે.
જા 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 જા. આ જા.
એ
એ નહીં ફૂટી લે, રહેવા દે. બાવન સેકન્ડ, બાવન સેકન્ડ. પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન અને આ એ આ ટાઈમ પૂરો, ટાઈમ પૂરો.
ચલો ચલો ચાલો, પૂરો.
તમે જોઈ શકો ટાઈમ પૂરો, ટાઈમ પૂરો હે.
દિનેશભાઈ,
માટલું હોય તું હજી માટલું ચિયા લીધું વાત કરો.
માટલું એની જ છે, આપણે
ના
માટલું અહીંયા
હલાય જ નહીં.
ના ના હોય તો તું
આપણી પાસે, આપણી પાસે રેકોર્ડિંગ છે. રેકોર્ડ
શાંતિ રાખો, મેં લીધો, શું કરવું છે બોલો.
માટલું હજી ચમ ત્યાં લીધું? મેં પૂરું કરી નાખું હોય ને માટલું પાછું લાવે.
એ આપણી પાસે રેકોર્ડિંગ છે, આપણી પાસે રેકોર્ડિંગ છે. ઉભા રહો, ઉભા રહો. હા, મારા મોબાઈલની અંદર થોડું રેકોર્ડિંગ કર્યું છે, તમે જોઈ લો. રેડી? જુઓ માટલું ખાંડલ છે.
ચોખણ પડ્યું માટલું.
હે
તમારે ભૂલ સ્વીકારી લો, તમે હારી ગયા છો.
તમારી ભૂલ સ્વીકારી લો, તમે હારી ગયા હો, હારી ગયા, હાર સહન ના થાતી તો ઉભા રહો, ઉભા રહો.
હારી ગયા, લાવો હજાર રૂપિયા.
એમ હજાર રૂપિયા ના મળે, શાંતિ રાખો, શાંતિ રાખો.
ચમ ના મળે?
તો મિત્રો
તો છેલ્લે કીધું તું
તો મિત્રો આજના વિનર છે અશોકભાઈ.
અશોકભાઈ
અશોકભાઈને હજાર રૂપિયા ઇનામ આલવામાં આવે છે.
અને હબળો હબળો મારી વાત, અશોકભાઈ મારા બેસ્ટ ફ્રેન્ડ છે, મને પાંચસો રૂપિયાનો ભાગ આલવાના, ખબર તમને?
સજા સજા
ઈ વાત ન થાય,
હા, તમારો બે નો ગોલમાલ છે.
એમ
અમાર ગોલ
ત્રણે ભેગું કરો તો પછી ચાર ભેગા કરો એમ ના ચાલે.
તો છે કે નહીં?
ચાર ચીરી કરવા
એકલો એકલો ભાગ લઈ જાય એમ ના ચાલે ને.
તું એ
ના રે ભાઈ,
હે હે એક મિનિટ, મારી વાત સાંભળો.
ના ના,
પૈસા આલવા વાળો ચમ ભાગ પડાવે હેરો, મને ખબર નહીં પડતી.
એ મારી જોઈ લીધું છે.
પાંચસો ઓછા થાય ને કોક ના
તારે છે ને હવે પાંચસો ભાગમાં આવે.
એ હવે સાંભળો, એ
તો મિત્રો આપણે વાત કરી હતી કે જે જીતશે એને હજાર રૂપિયા મળવાના, પણ જે હારશે એને સજા મળવાની છે, બરોબર છે? અમે ડિસ્કશન કર્યું કે સજા શું આલવી છે, બરોબર છે? એમાં હવે અમે મેં એવું વિચાર્યું છે, જો સર્વ હોય તો દિનેશભાઈને સજા આલવી નહીં, ઉંમરમાં મોટા છે, બરોબર છે? અને સજા આલતા અમે હારાય ના લાગે, નોના કહેવા. ચલો દસ ઉઠક બેઠક કરે પરી, અને મારા શરીર છે વધારે એટલે હું કોઈ કરીશ નહીં. રેડી?
મારા કાકાનો ફોન આવ્યો.
અલા આયા કે તાર કાકાને ફોન આવ્યો? આયા આયા.
હું એકલો થોડો કે સજા લઉં?
લેશે, એ લેશે સજા.
હા, હું સજા લઈ લઈશ બસ.
એને દસ ધોકા મારે મારવાના.
હા તો
હા, તમે દસ ધોકા મને મારી દીધો. રેડી?
રેડી.
એટલે ભાઈ મારું પૈસા આલો ને, મારે મોડું થાય.
એટલે ઉભો મારે શરણભાઈ પાસે ઉછીના લેવા પડશે.
હા તો તમે ભાઈ ઉછીના લાવો, ગમે કરો.
એટલે શરણભાઈ હાલજો હજાર રૂપિયા ઉછીના, હું કાલ પાછા હાલીશ.
અલા પણ તમે તો ધાર હોય તાર ઉસીના જ માગતા તો પણ પહેલા ચેલેન્જ
આ બધા ઉછીના જ માગવા પડે, તો લાવ્યો નથી.
એટલે ભાઈ લાવી, મારે મોડું થાય.
કહેવાય નહીં.
હાલું છું ભાઈ, શાંતિ રાખ.
એટલે ભાઈ લાઈ, મોડું થઈ ગયું.
તો મિત્રો આ હજાર રૂપિયા જે ઇનામના અશોકભાઈ જીત્યા છે એમને હાલવામાં આવે છે.
એમ ના દેખાડાય, એમ ના દેખાડાય.
એમ ના દેખાડે, એમ ના દેખાડે.
ઓમ ઊભી કર, હું બતાવું શાંતિ
ઉભા રહો, હું બતાવું, હું બતાવું, હું બતાવું.
એટલે ભાઈ પૈસા મારશો મારા તમે હો.
હા, એટલે ઉભા રહો કે હું બતાવું.
પણ હાલવાના મારે છે તારે
પકડ દો, જાય છે આયરો પાછો
એ આ આ બે નોટ દેખાય?
દેખાય નીકળી ગયું.
આ એક નોટ નીકળી ગઈ અને એ આ આ હજાર રૂપિયા થઈ ગયા તો હે ને, લ્યો
એટલે ભાઈ મારે તો હજાર રૂપિયા લાય.
હજાર થઈ ગયા.
હા તો એક જ છે.
પાંચસો હાલ રા, હાલ રા તારા બનો હાલ રા નકમણે. લે ભાઈ આ તારા હજાર રૂપિયા.
હવે તમે રમો.
હાવ તું તો હાવ લઈને જા,
અલા અરે મારા લઈને. તો મિત્રો હું જઉં છું ઘરે, બરોબર છે? કર દો ને.
કરે ની સજા
કર દાવા દો, દાવા દો, ચેડા ઠબાવો ત્રણ ચાર એટલે હાથ વળજે.
તો એમ જ કરો તો બોલાવો.
જો ભાઈ, જો ભાઈ, એમાં કેવું છે, બત્રીસ તારીખે મારા લગ્ન છે, બરોબર છે? એટલે મને બત્રીસ તારીખ સુધી હાજો રહે ને એવી રીતના ખાલી ત્રણ મારો
ચિયાબાએ બત્રીસ તારીખ લાવી.
તો ખાલી ત્રણ સોળ દો. રેડી? હું તૈયાર છું.
ત્યાં દિવાળી ઓછી જોયેલી છે, દિવાળી વધારે મેં જોયેલી છે, એ તને ખબર છે?
ટેટા વધારે મેં ફોડેલા ખબર છે ને?
એ તો ભલે નાનો છોકરા ઘણો ફોડે.
લે હડો, હવે ચાલુ કરો તમે. ભાઈ આ તો માર જો પ્લાનિંગ કરે છે હે બાપલિયા, એ બાપા, એ બાપા, અરે બાપરી,
અલ્યા હા,
કેટલી થઈ?
એ બસ બસ, ત્રણ જી ત્રણ
ત્રણ થઈ.
ત્રણે
ત્રણ બસ, અલા બસ.
તું તું ગણે છે ને?
નહીં બે જ થઈ, બે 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 બે
હવે તું આવી દે.
ત્રણ ત્રણ. તું ચો વચ્ચે આવે છે એને ઉભો રહે છે.
તોડી નાખ.
બસ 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 બસ.
ચાર થઈ છે મિત્રો. સજા હવે સલ્લુ નાલવાની છે, તો એ રહ્યો દસ ઉઠ બેઠક કરવાનો છે. ચાલુ કર ભાઈ, જેમ કરવાની તો હું શીખવાડું.
કેવી રીતના કરવાની?
એકવાર ટ્રાયલ ગાલ દો, ટ્રાયલ આલ દો.
ધોકો નથી ખાવાનો પાછો.
હા, ટ્રાયલ ટ્રાયલ આલો.
ના ના,
આ એક, બે, ત્રણ, એમ જ
એમ ના હોય, એમ ના હોય,
હજી એક બે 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 કરો પરી, બે કરો પરી, બે કરો પરી, એટલે
વાંધા કેવી રીતે ના હોય. ના
બે કરો.
તમારી સજા પૂરી થઈ જાય.
હવે ના, હવે ના થાય.
એ નોમ કર, નોમ ઉડક બેઠક કરે તો પોલીસ વાળા કુકડો બનો.
ના, કુકડો બનવાનો, કુકડો બન અને કુકડે કુ કરવાનું.
એ તો નહીં ફાવતું, એ મને નહીં ફાવતું.
તો કર, ઉઠક બેઠક કરે.
કેવી રીતના પણ કરવાની?
મેં કરી એમને એમ.
ઓ
હા, એક,
હમ
ભેડી નહીં પડું ને.
બે,
ઉભા રહો, સેટિંગ થવા દો.
ચાલો.
પેન્ટ મારું આ ચી કંપનીનું છે?
પેન્ટ આપણે આટલા જ હશે બધા,
અલ્યા, પેન્ચી કંપની છે.
જાપાન, જાપાની કંપનીનું છે.
બધા આવા થશે
હા, ચાલુ કરે.
એટલે પણ આટલે આટલે ઠીક
એટલે જ હશે.
બે છે, આ બે, એક જ છે હજી,
છે એમ
શોખ એવો
હજી એક જ છે, એક જ છે.
શોખ છે મારે હાલ નહીં આવું છે.
બુટ કટ પેલું પેન્ટ કે ને.
એટલે વિડિયો ચાલુ છે, તમે ચો બસમાં?
એક, બે, અઢી,
ત્રણ ના જાય.
ત્રણ ત્રણ એટલે આવ
ત્રણ, ત્રણ, ચાર. અલ્યા ભણે એ. ચલો મિત્રો, એ તો થોડી વિડીયો છે, બરોબર છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને આવો નવા તમે જે પાછલા વિડીયોની અંદર કોમેન્ટો કરી હતી કે ભાગ બે લાવો, ભાગ બે લાવો, એવો જ જો હવે તમારે ભાગ ત્રણ જોતો હોય તો કોમેન્ટ કરી નાખજો ભાગ ત્રણ, બરોબર છે? તો તમને ભાગ ત્રણ જોવા મળી જશે, બરોબર છે? ચેનલ અંદર આવતી ચેનલની અંદર પૈસો પણ આપણે વધારે રાખીશું, ચિંતા ના કરતા, બરોબર છે? આપણે સ્પોન્સર છે ઘણા, આપણી પાસે કોઈ રૂપિયો નથી, આપણે જીતવા વાળા તો બેઠા જ છે.
આલવા ચા છે, ઉસી પાસીના ઘણા મળે છે.
ઓય, આપણે સરવણ ભાઈ છે ને, બેંક મળી આખી હે. હારું તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, જય હિન્દ.